ભાવનગર જિલ્લામાં જોવા મળ્યો બિલ્ડરનો ત્રાસ, સ્થાનિક રહીશો પરેશાન. સ્થાનિક સિદ્ધિવિનાયક સોસાયટી એક અને બે તેમજ શિવસિદ્ધિ સોસાયટી રહેવાસી સંઘ દ્વારા વરતેજ પોલીસ સ્ટેશન ખાતે કરાઈ રજૂઆત. ત્રણ સોસાયટીના કોમન પ્લોટ બાબતે વરતેજ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી પીએસઆઈને કરી રજૂઆત. બિલ્ડર દ્વારા કોમન પ્લોટ પર કબજો જમાવી રાખ્યો છે, જેનાથી ત્રણ સોસાયટીને પડી રહી છે હાલાકી. છેલ્લા પાંચ વર્ષથી આ કોમન પ્લોટ પર બિલ્ડરનો કબજો છે તેવું સ્થાનિકોએ કર્યા આક્ષેપ.
વિનુભાઈ ગોહિલ, સિદ્ધિવિનાયક સોસાયટી, નાની ખોડિયાર પાછળ. અમારે એ ત્રણ સોસાયટી આવે છે, એનો કોમન પ્લોટ જયંતિભાઈ બોરીચા એ દબાણ કરીને રાખ્યો છે, અમને સોંપવામાં નથી આવ્યો. ત્રણ વર્ષથી એમનો બહુ વધારે ત્રાસ છે, એ માટે અમે પોલીસ સ્ટેશન આવ્યા છીએ. અમને વહેલામાં વહેલી તકે એ અમને અમારો ત્રણેય સોસાયટીનો કોમન પ્લોટ સોંપી દે એવી અમારી આશા છે.